રાજસ્થાનમાં જૈન આચાર્યને ટ્રક ચાલકે ઈરાદાપૂર્વક કચડી તેમની હત્યા કરી હોવાના મામલે જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જૈન મુનિ તેમજ જૈન સમાજના અગ્રણીઓ દ્વારા સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ અને જૈન મુનિઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. આ પ્રકારની ઘટનાઓ બીજી વાર ન થાય તે બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જૈન મુનિ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે દર વખતે રેલી કરવા કરતા ઈમેલથી કે અન્ય પછી સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારને આ બાબતે રજૂઆત કરવામાં આવે. દર શુક્રવારે સરકારને એક ઈમેલ અથવા તો ટ્વીટ પર પોસ્ટ કરીને જૈન મુનિઓના રક્ષણ માટેની માંગણી કરવામાં આવી છે.
અત્યંત દુઃખની લાગણી સાથે અમારા આજે સુરતમાં નેતૃત્વ કરનારા જ્યેષ્ઠ વયના આચાર્ય ભગવાન શ્રી ચોરાણું વર્ષની જ્યેષ્ઠ વયના કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને યુવાને સંબોધન કરનારા શ્રી જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે આ દુઃખની લાગણી અને અમારી માંગ સાથે કલેક્ટરશ્રીને રેલી રૂપે સમસ્ત સુરત જૈન સંઘ ચારે ફિરકા સાથે ભેગા મળીને આજે અહીંયા આટલે પધાર્યા છે. હજારોની સંખ્યામાં સાધુ સાધ્વી ભગવંતો, શ્રાવક શ્રાવિકા ગણો આ રેલીમાં પધાર્યા. પણ અંદર દુઃખની લાગણી એટલી જ છે, વારે ઘડીએ અહીંયા આવવું એ અમારા જૈનની શાન નથી. અમને આ અમારી અહિંસા પ્રેમી પ્રજાને આ ગમતું નથી, પણ પ્રશાસનને આમાં નક્કર પગલાં ભરવા જ પડશે, કારણ કે સાધુ સંત એ આપણા રાષ્ટ્રની ધરોહર છે. હિન્દુત્વને ધારણ કરનારા આ હિન્દુસ્તાનની પ્રજાને જો કોઈ જગાડનારા કોઈ હોય તો એ સાધુ સંતો છે, ચાહે પછી એ કોઈ પણ ફિરકાના કોઈ પણ સમુદાયના કેમ ન હોય, પણ એમની આ પ્રકારની હત્યા હરગીઝ ચલાવી લેવાય નહીં. આના માટે પ્રશાસને નક્કર પગલાં લેવા એ જરૂરી છે. માટે પ્રશાસનને જગાડવા માટે કરીને આ રેલી રૂપે અમારે અહીંયા આવવું પડે છે. પ્રશાસન સો ટકા એમનું શુદ્ધ કાર્ય કરી રહ્યું છે, પણ કોઈ જગ્યા પર ચૂક થઈ રહી છે એ હંડ્રેડ પર્સન્ટ સાબિતી છે. માટે મહેરબાની કરીને અમારી એક નમ્રભરી લાગણીભરી આ વિનંતી છે, પ્રશાસન આ અમારી માંગને સ્વીકારીને કાંઈક નક્કર પગલાંનું આયોજન કરે એ જ.
અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ સુરતની અંદરમાં એક કલેક્ટર ઓફિસે જૈનોને આવવાનું થયું છે, જે ખૂબ જ મોટી સંખ્યામાં. અમને દર્દની સાથે આનો મહત્વનો મુદ્દો એ હતો કે જૈન સાધુ સંતો જ્યારે પગપાળા વિહાર કરતા હોય છે ત્યારે એની અંદર એક ટ્રક દ્વારા એક એના ડ્રાઈવરથી ટ્રકે જાણી જોઈને એક સાહેબની હત્યા કરી છે. આની આગળ પણ કેટલી વખત આવું બની ચૂકેલું છે. અમે જૈનો ખૂબ શાંત છીએ, સરળ છીએ, પણ આવી જ્યારે ઘટના બને ત્યારે ખરેખર અમને એક દુઃખ થાય છે કે સંસ્કૃતિની ભૂમિની અંદર આવું જ્યારે બનવા પામે છે એ એ ખરેખર એક કલંકિત છે. અત્યારે અમે કલેક્ટરશ્રીની સાથે, અત્યારે અમે દરેક ગુરુ ભગવંતોની સાથે અત્રે અહીંયા આગળ આવ્યા છીએ આવેદનપત્ર માટે. અને આવેદનપત્રની અંદરમાં જે ખાસ એટલા માટે લખ્યું છે કે આના માટે તાત્કાલિક સારામાં સારો નિર્ણય લેવાય અને ભવિષ્યની અંદર આવી કોઈ એવી દુર્ઘટના ના બને તેના માટેની અમારી ખાસ વિનંતી છે.
શું ઘટના બની હતી આખી?
આ જે રાજસ્થાનની અંદરમાં આવેલા એક પાલી ગામની બાજુની અંદર એક મહારાજ સાહેબ જ્યારે બિહારની અંદર હતા, ચાલતા હતા અને રોડની નીચેના ભાગની અંદર ચાલતા હતા, ત્યારે એ મહારાજ સાહેબને એક ટ્રકવાળાએ ટ્રક રોડની નીચે ઉતારીને સાહેબને ટક્કર મારીને એમની હત્યા થઈ છે. એ ટાઈમે ને પછી પાછી ફરીથી એ ટ્રક ત્યાં એ જ રોડ ઉપર આગળ ચલાવીને જ્યારે તેને પકડવામાં આવ્યો ત્યારે એ કહે છે કે મને ઝોકું આવી ગયું હતું. તો આ એક રીતે અમે એક સાધુ મંતને ગુમાયા છે, એની અમને ખૂબ ખૂબ વેદના છે.